Vadodara શહેરના રાણેશ્વર સર્કલથી જેપી રોડ પોલીસ સ્ટેશન જતા વચ્ચેના જે માર્ગ છે ત્યાં બ્લોક નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે. મિત્રો, ફૂટપાથ પર જ્યારે બ્લોક નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેની અંદર ગેરરીતિના આક્ષેપ સામાજિક કાર્યકર્તા દ્વારા કરવામાં આવ્યા છે. તાંદલજા વિસ્તારમાં બ્લોક નાખવામાં રેટમિક્સ માલ નાખી રેતીની ગાદી કરી અને બ્લોક બેસાડ્યા અને વોર્ડ કચેરી પાસે જ અધિકારીઓની વોચ હોવાથી ત્યાં પીસીસી કરી રેતીની ગાદી કરી બ્લોક નાખવાની કામગીરી ચાલી રહી છે. તે જ સમયે બે અલગ અલગ વિસ્તારની કામગીરીમાં ભેદભાવ કેમ રાખવામાં આવે છે તેવા એક પ્રશ્નાર્થ ઊભા કરવામાં આવ્યા છે. ભ્રષ્ટાચાર કરવા માટે જ્યાં પહેલેથી જ મજબૂત સ્લેબ હોય ત્યાં પેવર બ્લોકની જરૂરત નથી, છતાં સ્લેબ તોડવા અને તકલાદી કામરૂપ બ્લોક નાખવા, આમ ડબલ કામગીરીને કારણે પ્રજાના પૈસાનો વેડફાટ થાય તે મુદ્દો ઉજાગર કરવામાં આવ્યો છે. Spark Today News દ્વારા જ સ્થળ પર જઈ અને ઓબ્ઝર્વેશન કરવામાં આવ્યું છે. સુપરવાઇઝર ક્યાં છે તેમ પૂછવામાં પણ આવ્યું. સુપરવાઇઝર કે કોઈ અધિકારી કામગીરીના સ્થળે હાજર જ નથી. સુપરવાઇઝર કે અધિકારી વગર જ કામગીરી કરવામાં આવી રહી છે તે સ્પષ્ટ નજરે પડ્યું છે. હલકી ગુણવત્તાનું મટીરિયલ વપરાયું હોય તે સામાજિક કાર્યકર્તાએ મીડિયાના માધ્યમથી અધિકારીઓ સુધી વાત પૂછી છે અને જાગે તેવી રજૂઆત પણ કરી છે. વધુમાં બે દિવસ અગાઉ વરસેલા વરસાદ સમગ્ર Vadodara માં જ્યારે પાણી ભરાઈ ગયા હોય ત્યારે કેટલાક વિસ્તારોમાં નાખેલા પેવર બ્લોક પણ બેસી જવાથી જ તે જ જગ્યા પર ભૂવો પડ્યો હોય અને ત્યાં જ પડી ગયા તે ભૂવો પણ જે છે તે પણ કેમેરામાં કેદ થયો છે. આ સમગ્ર બાબતે જે સામાજિક કાર્યકર અશફાક મલેકે છે તેઓ વિરોધ કર્યો છે.
દોલતભાઈ
અહીંયા કોઈ હાજર નથી સુપરવાઇઝર?
છે ને, હમણાં તે આગળ ગયા છે.
આ પેવર બ્લોકની કામગીરી ચાલુ છે, કોઈ સુપરવાઇઝર નથી ને આ તકલાજી કામ કરવામાં આવે છે.
ના, છે છે તૈયારીમાં આગળ આગળ જ ગયા છે.
હે,
અહીં મોટો ખાડો ખડ્યો ને કેબલવાળા એના માટે બેસી ગયો, દબાઈ ગયો છે.
તો હમણાં કામગીરી થોડા દિવસ અગાઉ જ કરવામાં આવી હતી ને આની? પાછું આ બેહી ગયું છે, આ કેવું કામ?
ના ના, પણ આ તો વરસાદ કાલે બહુ પડ્યો ને પરમ દિવસ, એટલે બી થોડો થોડો થાય દબાઈ.
એટલે તકલાજી કામ કરો, વરસાદ પડે એટલે બેહી જાય.
એવું નહીં, બહુ મજબૂત કરીએ.
પાકા સ્લેબ બનાવેલા છે એ તોડી નાખે છે, એ તો બેસતા નથી.
એટલો મોટો એટલો મોટો ખાડો છે તો બેહવાનો છે ને પછી બીજી જગ્યા કઈ બેઠો છે, એટલામાં જ બેહે.
હે, તો શા માટે બેહી જાય? કયા કારણો બેહી જાય?
એ તો ખાડો તો પેલા કેબલવાળાએ ખોલ્યો તો બાજુ જો.
કોણ છે કોન્ટ્રાક્ટર? કોણ છે?
કોન્ટ્રાક્ટર નહીં વળગતા અમે મજૂર, નામ નહીં ખબર, નહીં ખબર, મજૂર છે, મજૂર થોડી ખબર પડે.
નામ શું છે એનું? હા, શું નામ તમારું?
<coughs> રાજુ.
આ મકરંદ દેસાઈ રોડ તાંદલજા વિસ્તાર છે. તમે જોઈ શકો છો પાછળ પાક્કા સ્લેબ ભરેલા છે અને એ સ્લેબ તોડીને પેવર બ્લોક નાખવામાં આવી રહ્યા છે. અને જ્યારે પેવર બ્લોક નાખવામાં અહીંયા આવે છે તો એ પેવર બ્લોકની અંદર વેટ મિક્સ જમીન ઉપર પાથરી એના ઉપર રેતીની ગાદી કરી અને કામગીરી કરવામાં આવે છે. એના સ્થાને તમે જે વોર્ડ ઓફિસ છે, વોર્ડ નંબર અગિયારની કચેરી, એ કચેરીવાળો રોડ જોવા જાઓ તો એ રોડ ઉપર આ જ પેવર બ્લોકની કામગીરી થાય છે. અત્યારે ત્યાં પણ કામગીરી ચાલુ છે, અત્યારે અહીંયા પણ કામગીરી ચાલુ છે. અહીંયા આગળ કામ કરવામાં આવે છે ત્યારે સીધું જમીન ઉપર વેટ મિક્સ નાખી અને રેતીની ગાદી કરીને પેવર બ્લોક ફિટ થાય છે. જ્યારે જ્યાં આપણે વોર્ડ અગિયારની કચેરી પાસે વેટ મિક્સ નાખી એના ઉપર કાયદેસરનું આરસીસી સ્લેબ જેવું ભરવામાં આવે છે.
અને આરસીસી સ્લેબ ભરીને પછી એના ઉપર ગાદી કરવાની અને પછી ગાદી કરીને પેવર બ્લોક નાખવામાં આવે છે. તો એક જ સમયે બે સ્થાને કામ થાય, બંને સ્થાને કામ કરવાની ક્વોલિટી અને પદ્ધતિ કયા કારણસર અલગ રાખવામાં આવે છે? આ વિસ્તારમાં જ આવી તકલાદી કામગીરી કેમ કરવામાં આવે છે? હજુ તો આજે જ પેવર બ્લોકની, અઠવાડિયું બી નથી થયું પેવર બ્લોકની કામગીરી થઈ અને તમે જોઈ શકો છો ગાળા પડીને પેવર બ્લોક બેસવા માંડ્યા. એટલે અહીંયા આગળ પેવર બ્લોક નાખવાના એટલે ખાલી સો ખાતર નાખવાના, વારંવાર નાખવા પડે, વારંવાર તૂટી જાય અને વારંવાર કરપ્શન થાય, લોકો પરેશાન હાલ થાય, એવી એક માનસિકતા. બીજી એક વસ્તુ કે જ્યારે સ્લેબ ભરેલો જ છે તો જે જગ્યાએ સ્લેબ ભરેલો હોય, પાકો ભરેલો હોય, વર્ષોથી ભરેલો હોય, મજબૂત સ્લેબ હોય, કોઈ જરૂરત ના હોય તો એટલું સ્થાન તમે છોડી દો અને કોન્ટ્રાક્ટરમાંથી માપણી કરીને એટલું કામ માઇનસ કરી દો તો પ્રજાના પૈસા બી બચશે અને પ્રજાને પડતી મુશ્કેલીઓ બી ઓછી થશે. આ તો સ્લેબ તોડી અને પેવર બ્લોક નાખો છો અને પેવર બ્લોકની કામગીરી તકલાદી કરો છો, એટલે પેલો માણસે પોતાની સુવિધા માટે પોતાના ખર્ચે, સરકારે જ્યારે પેવર બ્લોક પહેલાં ના નાખે તો પોતાના ખર્ચે જ્યારે સ્લેબ ભરી દીધા તો એ સ્લેબ ભરી દીધા પછી તમે લોકોને હેરાન કરવા સ્લેબ તોડવા આવી ગયા અને સ્લેબ તોડીને પેવર બ્લોક નાખ્યા તે બી તકલાદી કામગીરીના. તો આવી નીતિ કેમ? જો કદાચ ત્યાં આગળ આરસીસી કરીને પેવર બ્લોક નાખતા હતા તો અહીંયા આગળ તોડવાની જરૂર નથી, થોડું કોતરીને એના ઉપર ગાદી કરી હોત તો પેવર બ્લોકની તમારી કામગીરી થઈ જત. એટલે કયા કારણસર આવી ખોટી મજદૂરી કરાવવાની ને ડબલ કામ કરાવવાનું, પહેલાં તોડવાના પૈસા આપવાના, પછી પાછા બનાવવાના પૈસા આપવાના, એટલે આ એક કરપ્શન કરવાની પદ્ધતિ છે. એટલે મારું કોર્પોરેશનને, કમિશનરશ્રીને, રોડ શાખાને, આ બધાને સીધો સવાલ છે, પૂછવા માંગુ છું કે તમે મને આનો ખુલાસો આપો કે ભાઈ તમે કયા કારણસર જ્યાં પાકા સ્લેબ ભરેલા છે, જ્યાં પેવર બ્લોક કરતાં સારી કક્ષાનું કામ થયેલું છે, તો એવા સ્થાને કયા કારણસર તોડી રહ્યા છો તમે? અને એવું તોડીને શું કરવા તમે લોકોને પરેશાની વધે એવા કાર્યો કરી રહ્યા છો? એટલે આ એક કરપ્શનનો તરીકો છે અને આ તરીકો છતો થાય છે અને એના કારણે પેવર બ્લોક બેસી પણ જાય છે, કારણ કે કામગીરી કરવામાં અહીંયા આરસીસી નથી કરતા. અલા ભાઈ, આરસીસી છે ત્યાં તો તમે કોતરીને ડાયરેક્ટ પથ્થર લગાવી દો, ગાદી કરી દો, તો તમારે બીજી જગ્યાએ આરસીસી કરો છો, અહીંયા આરસીસી નથી કરતા, તો જેટલા સ્થાને આરસીસી મળે છે ત્યાં તો મળી જાય. એટલે આ એક ખોટી કામગીરી, એટલે કામગીરી ખોટી નથી પણ કામગીરી કરવાનો તરીકો ખોટો છે. અને પછી જ્યારે કોઈક આવી સાચા પ્રશ્નો ઉજાગર કરે તો એવું કહેવામાં આવે કે આ લોકોએ વિરોધ કર્યો એટલે કામ બંધ થઈ ગયું. ભાઈ, શાનો વિરોધ? અમે વિરોધ શાનો કરીએ છીએ? અમે તમારી કામ કરવાની પદ્ધતિનો વિરોધ કરીએ છીએ, કામનો વિરોધ નથી અહીંયા. એટલે આવી ખોટી પદ્ધતિએ કામ કરવાનું બંધ કરે, કરપ્શન કરવાનું બંધ કરે, કોર્પોરેશન પ્રજાના પૈસાને લૂંટાવવાનું બંધ કરે.